12 વર્ષ પછી ગુરુ ગજલક્ષ્મી રાજયોગ બનાવશે, આ 5 રાશિઓના તારાઓનો ઉદય થશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે 12 વર્ષ પછી ગુરુનો દુર્લભ ગજલક્ષ્મી રાજયોગ બનવા જઈ રહ્યો છે, જેના કારણે 12માંથી 5 રાશિના તારાઓનો ઉદય થવાનો છે. હવે માતા લક્ષ્મી અને કુબેર મહારાજની દૃષ્ટિ આ 5 રાશિઓ પર પડવાની છે, જેના કારણે આ 5 રાશિઓ કરોડપતિ અને ધનવાન બનશે. ગજલક્ષ્મી રાજયોગના નિર્માણને કારણે આ 5 રાશિઓના ભાગ્યમાં તારા ખુલવા જઈ રહ્યા છે. તો મિત્રો, તમારે વિડિયોના અંત સુધી જોવું જોઈએ. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ અનુસાર નવ ગ્રહો ચોક્કસ સમયગાળા પછી તેમની સ્થિતિ બદલે છે, જેની અસર 12 રાશિઓ તેમજ દેશ અને દુનિયામાં ચોક્કસપણે જોવા મળે છે. તેવી જ રીતે નવ ગ્રહોમાં સૌથી શક્તિશાળી ગ્રહો પૈકી ગુરુ અને શુક્ર પણ તેમની સ્થિતિ બદલતા રહે છે. ગુરુ ગ્રહ લગભગ એક વર્ષ સુધી એક રાશિમાં રહે છે, પરંતુ તેને ફરીથી તે જ રાશિમાં આવવામાં 12 વર્ષ લાગે છે, જ્યારે શુક્રને ફરીથી તે જ રાશિમાં આવવામાં 12 મહિના લાગે છે. આવી સ્થિતિમાં કોઈને કોઈ ગ્રહ સાથે જોડાણ થાય છે. તેવી જ રીતે દેવતાઓના ગુરુ ટૂંક સમયમાં મિથુન રાશિમાં પ્રવેશ કરશે અને જુલાઈ મહિનામાં શુક્ર સાથે જોડાઈને ગજલક્ષ્મી રાજયોગ બનાવશે. આ રાજયોગની રચનાને કારણે ઘણી રાશિના લોકોને બમ્પર લાભ મળી શકે છે. પદ અને પ્રતિષ્ઠાની સાથે માન અને સન્માનમાં પણ ઝડપથી વધારો થઈ શકે છે. ચાલો જાણીએ કે શુક્રગુરુનો ગજલક્ષ્મી રાજયોગ કઈ રાશિઓ માટે ભાગ્યશાળી બની શકે છે. મિત્રો, વૈદિક કેલેન્ડર મુજબ દેવતાઓના ગુરુ ગુરુ 14 મેના રોજ રાત્રે 11:20 વાગ્યે વૃષભ રાશિ છોડીને બુધની રાશિ મિથુન રાશિમાં પ્રવેશ કરશે. બીજી તરફ રાક્ષસોના ગુરુ શુક્ર 26 જુલાઈના રોજ સવારે 9:02 વાગ્યે મિથુન રાશિમાં પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં 26 જુલાઈના રોજ ગુરુ અને શુક્રનો યુતિ થશે, જે ગજલક્ષ્મી નામનો રાજયોગ બનાવશે. આ રાજયોગ 21 ઓગસ્ટ સુધી રહેશે. ત્યારબાદ શુક્ર પોતાની રાશિ બદલીને કર્ક રાશિમાં પ્રવેશ કરશે. તો મિત્રો, ચાલો જાણીએ કે ગજલક્ષ્મી રાજયોગના નિર્માણને કારણે કઈ રાશિઓને દેવી લક્ષ્મીના અનંત આશીર્વાદ પ્રાપ્ત થવાના છે. તો મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય લક્ષ્મી માતા, જય શ્રી કુબેર મહારાજનો જાપ કરો.
વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી માતા રાણીના આશીર્વાદ તમારા બધા પર રહે. નંબર 1, મિથુન. મિથુન રાશિવાળા લોકોએ જાણવું જોઈએ કે 12 વર્ષ પછી તમારા 11મા ભાવમાં ગજલક્ષ્મી રાજયોગ રચાશે, જેના કારણે દેવી લક્ષ્મી અને ભગવાન કુબેર મહારાજ તમારા પર આશીર્વાદ વરસાવશે, જેના કારણે હવે તમારા ઘર પર ફક્ત ખુશી જ દસ્તક આપવા જઈ રહી છે. મિત્રો, હું તમને જણાવી દઈએ કે મિથુન રાશિના લોકો, તમારી કાર્યશૈલીમાં સુધારો થશે. હા મિત્રો, દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમે નવા લોકો સાથે સંબંધો બનાવશો, જેના કારણે તમારી વિચારસરણીમાં પરિવર્તન આવશે, તમારા વિચારો ઉચ્ચ હશે. હું તમને એ પણ જણાવી દઈએ કે ગજલક્ષ્મી રાજયોગ બનતા જ તમને સમાજમાં માન અને પ્રતિષ્ઠા મળશે. તમે સામાજિક વર્તુળમાંથી લોકોને પણ ઘણી મદદ કરશો, જેના કારણે લોકો તમારી ખૂબ પ્રશંસા કરશે. આ સાથે જે લોકો તેમના લગ્ન જીવનમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તેમની સ્થિતિ સામાન્ય થઈ જશે. લગ્ન જીવનમાં ફક્ત ખુશી જ રહેશે. દેવી લક્ષ્મીના આશીર્વાદ તમારા પર રહેશે. આ સાથે મિત્રો, હું તમને જણાવી દઈએ કે જે લોકો લાંબા સમયથી લગ્ન માટે વર કે કન્યા શોધી રહ્યા છે તેમને લગ્નના પ્રસ્તાવ મળી શકે છે. આ સમયે તેમના લગ્ન નક્કી થઈ શકે છે. હા મિત્રો, તેમના ઘરમાં લગ્ન સંબંધિત સમસ્યાનો અંત આવી શકે છે. સાથી મિત્રો, હું તમને જણાવી દઉં કે જે લોકો તેમના પ્રેમ સંબંધોમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તેમની સમસ્યાઓનો અંત આવશે, તેમના સંબંધો વધુ મજબૂત બનશે. માં લક્ષ્મી અને પ્રભુ નારાયણના આશીર્વાદ તમારા પર રહેશે. તમારી આર્થિક સમસ્યાઓનો અંત આવશે. માં લક્ષ્મીના આશીર્વાદથી આ સમય તમારા માટે ખૂબ જ અદ્ભુત રહેશે. તમારા મનમાં આધ્યાત્મિકતા ઉત્પન્ન થશે, જેના કારણે તમે તણાવમુક્ત જીવન જીવશો. તમે ભગવાનના સ્તુતિમાં તમારો સમય કાઢશો. તમારા ઘરમાં શુભ કાર્યો થશે. પરિવારોનું વારંવાર આવવા જવાનું થશે. ગજ લક્ષ્મી રાજયોગની રચના સાથે આ સમય તમારા માટે રાજયોગ જેવો સાબિત થશે. હા, મિથુન રાશિવાળા લોકો. નંબર 2, કુંભ. કુંભ રાશિના જાતકો તમને જણાવે છે કે 12 વર્ષ પછી ગજલક્ષ્મી રાજયોગ આ રાશિના લોકો માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ રાશિના પાંચમા ઘરમાં શુક્ર અને ગુરુનો યુતિ છે, જેના કારણે આ રાશિના લોકો દરેક ક્ષેત્રમાં જબરદસ્ત વિકાસ મેળવી શકે છે.
ગજલક્ષ્મી રાજયોગના નિર્માણને કારણે તમને લક્ષ્મી માતા અને કુબેર મહારાજના આશીર્વાદ પ્રાપ્ત થશે, જેના કારણે કુંભ રાશિના લોકો રાજાઓ જેવું જીવન જીવશે. શુક્ર તમારા પર પોતાના આશીર્વાદ વરસાવશે, જેના કારણે તમારા સુખ અને સમૃદ્ધિમાં વધારો થશે. આ સમયે તમે તમારા કાર્ય અને વ્યવસાયમાં વિશેષ પ્રગતિ જોઈ શકો છો. જો આપણે ઉદ્યોગપતિઓની વાત કરીએ તો માતા લક્ષ્મીના આશીર્વાદથી વ્યવસાય જગત સાથે સંકળાયેલા લોકોને સારા ફાયદા થશે. તેમને તેમના વ્યવસાયમાં ઘણો નફો મળશે. ભાગીદારીમાં વ્યવસાય કરતા લોકોને પણ ફક્ત નફો જ મળશે. તેમનો વ્યવસાય આ સમયે ઘણો આગળ વધશે. આ સાથે મિત્રો, હું તમને જણાવી દઈએ કે આ સમયે જે પણ નોકરી અને પૈસા હોય તે લોકો તેમના પોસ્ટ ટ્રાન્સફરને લઈને ચિંતિત છે. માં લક્ષ્મીના આશીર્વાદથી તેમના કામ સરળતાથી થઈ જશે, જેના કારણે તેમનો તણાવ પણ ઓછો થશે. આ સાથે આ સમયે તમારા પિતા સાથેના તમારા સંબંધો સારા રહેશે. માં લક્ષ્મીના આશીર્વાદથી તમને આ સમયે ભાગ્ય મળશે. ઉપરાંત તમારા બાકી રહેલા કામ પૂર્ણ થઈ શકે છે અને જે લોકો આ સમયે લોન લેવા અથવા આપવાનું વિચારી રહ્યા છે તેમને સરળતાથી લોન મળી શકે છે. પણ મિત્રો, લોન લેતી અને આપતી વખતે તમારે તમારા વડીલોની સલાહ લેવી જોઈએ, જેથી તમે તમારા પરિવારના સભ્યો પાસેથી યોગ્ય માહિતી મેળવી શકો. આ સાથે હું તમને જણાવી દઈએ કે જે લોકો આ સમયે બાળક મેળવવાની ઈચ્છા રાખે છે તેમને બાળક મેળવવાની તક મળશે. જો આપણે સ્વાસ્થ્ય વિશે વાત કરીએ તો દેવી લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદથી સ્વાસ્થ્ય સારું રહેશે. હા મિત્રો, આ સમયનો પૂરો લાભ લો, કારણ કે શુક્ર વક્રી હોવાથી તમારું જીવન રાજયોગ જેવું બનવાનું છે. નંબર 3, ધનુ. ધનુ રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે 12 વર્ષ પછી ગુરુ રાશિમાં ગજલક્ષ્મી રાજ્યની રચનાને કારણે ધનુ રાશિના જાતકોને ઘણી સફળતા મળવાની છે. આ રીતે દેવી લક્ષ્મીના આશીર્વાદ તમારા પર રહેશે. સાથે જ અમે તમને જણાવી દઈએ કે તમારી રાશિના ચોથા ભાવમાં ગજલક્ષ્મી રાજયોગ રચાશે, તેથી આ સમય દરમિયાન તમે કોઈ વૈભવી વસ્તુ ખરીદી શકો છો. ઉપરાંત તમને વાહન અને મિલકતનું સુખ મળવાની શક્યતા છે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમને આ સમયે ઘણી ખુશીઓ મળશે, જેના કારણે તમારું જીવન ખુશીઓથી ભરેલું રહેશે. દેવી લક્ષ્મી તમારા પર પોતાના આશીર્વાદ વરસાવશે.
મિત્રો, હું તમને જણાવી દઈએ કે જે લોકોના માતાપિતા સાથે કોઈ વાતને લઈને મતભેદ હતો, તેમની પરિસ્થિતિનો અંત આવશે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી માતાપિતા સાથેના સંબંધો સારા બનશે. તમે પણ કોઈ મોટા પ્રોજેક્ટનો ભાગ બની શકો છો. આ સાથે હું તમને જણાવી દઈએ કે તમને વ્યવસાયમાં નવા ગ્રાહકો અને ભાગીદારીની તકો પણ મળી શકે છે. ઉપરાંત, જો તમારો વ્યવસાય રિયલ એસ્ટેટ, મિલકત અને જમીન મિલકત સાથે સંબંધિત છે, તો તમને સારો નફો મળી શકે છે. હા મિત્રો, ગજલક્ષ્મી રાજયોગની રચના સાથે તમને આ બધા ક્ષેત્રોમાંથી લાભ મળશે. દેવી લક્ષ્મી અને ભગવાન નારાયણના વિશેષ આશીર્વાદ તમારા પર વરસી રહ્યા છે. અને મિત્રો, હું તમને કહી દઉં કે જે લોકો પોતાની આર્થિક સ્થિતિને લઈને તણાવમાં હતા, તેમનો તણાવ દૂર થશે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમે પ્રગતિના માર્ગ પર આગળ વધશો. જ્યારે બેરોજગારોને નોકરી મળશે, તમને ઘણી ખુશી મળશે. હા મિત્રો, તમને તમારા માતાપિતાનો પણ સંપૂર્ણ સહયોગ મળશે. આ સાથે મિત્રો, હું તમને જણાવી દઉં કે જે લોકો સંબંધોમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા, તેમની સમસ્યાઓનો અંત આવશે. દેવી લક્ષ્મીની કૃપાથી તેમના જીવનમાં ખુશીઓ આવશે. પુત્ર સંબંધિત સમસ્યાઓનો પણ અંત આવી શકે છે. હા મિત્રો, જે વ્યક્તિ મુસાફરી કરવાનું વિચારી રહ્યો છે, તેની યાત્રા સફળ થવાનો છે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી સમય અનુકૂળ રહેવાનો છે. હા મિત્રો, શુક્રનો વક્રી તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવાનો છે. મિત્રો, તમારે આ સમયનો પૂરો લાભ લેવો જોઈએ અને આ સમયને તમારા હાથમાંથી જવા ન દેવો જોઈએ. હા મિત્રો. નંબર 4, સિંહ. સિંહ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે આ રાશિમાં ગુરુ શુક્રની યુતિ 11મા ભાવમાં થઈ રહી છે, જેના કારણે દેવી લક્ષ્મી તમારા પર પોતાના આશીર્વાદ વરસાવશે. તે સમયે તમારું જીવન ખૂબ જ સારું બનશે. દેવી લક્ષ્મીના આશીર્વાદ તમારા પર પડશે, જેના કારણે ખુશીઓ તમારા દરવાજા પર દસ્તક આપશે. હા મિત્રો, તમને દેવી લક્ષ્મીનો આશીર્વાદ મળશે અને દેવી લક્ષ્મીની કૃપાથી તમને ભાગ્યનો પણ સંપૂર્ણ સાથ મળશે. જે લોકો આર્થિક સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા, તેમની સમસ્યાઓનો અંત આવવા લાગશે. આ દિવસોમાં દેવી લક્ષ્મી તમારા પર પોતાના આશીર્વાદ વરસાવશે. સાથે જ તમને જણાવી દઈએ કે તમારી આર્થિક સમસ્યાઓ હવે એક ક્ષણમાં સમાપ્ત થવા જઈ રહી છે. માં લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનની ટ્રેન પાછી પાટા પર આવવાની છે.
હા, સિંહ રાશિના લોકો, હું તમને કહી દઉં કે માં લક્ષ્મીના આશીર્વાદથી તમારા તણાવ ઓછા થશે અને તમારા અંગત જીવનની સમસ્યાઓનો અંત આવશે. મિત્રો, હું તમને જણાવી દઈએ કે સિંહ રાશિના લોકોના સ્વભાવ સંતુષ્ટ હોવાથી તેઓ માનસિક રીતે શાંત રહેશે અને કોઈપણ નિર્ણય પર ખૂબ જ સમજદારીથી પહોંચશે. એકલા રહેતા લોકોને કોઈના પ્રત્યે લાગણી થઈ શકે છે અને તેઓ પોતાની લાગણીઓ બીજી વ્યક્તિ સમક્ષ વ્યક્ત કરી શકશે. વિવાહિત જીવનમાં જીવતા લોકો તેમના જીવનસાથી સાથે ખૂબ સારી પરસ્પર સમજણ રાખશે અને તેમના જીવનસાથીને સમજવામાં વધુ પરિપક્વતા પણ બતાવશે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારી કાર્યક્ષમતા વધશે, જેના કારણે તમે વધુ સર્જનાત્મક બનતા તમારા વ્યવસાયને સુધારવા માટે મોટો નિર્ણય લઈ શકો છો. એવી પણ શક્યતા છે કે તમે કોઈ જૂના મિત્રને મળો, જેની સાથે મુલાકાત જૂની યાદોને તાજી કરશે. તમે કોઈ ધાર્મિક સ્થળે સમય વિતાવશો. સ્વાસ્થ્યની વાત કરીએ તો તમારું સ્વાસ્થ્ય પણ સારા પરિણામો આપશે. તો મિત્રો, તમારે આ સમયનો પૂરો લાભ લેવો જોઈએ અને આ સમયને તમારા હાથમાંથી જવા ન દેવો જોઈએ. હા મિત્રો, તો મિત્રો, આ ચાર ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ હતી જેના પર ગજ લક્ષ્મી રાજયોગની રચનાને કારણે 12 વર્ષ પછી ભાગ્યના તારા ચમકવાના છે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કૃપા કરીને કોમેન્ટ કરીને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય લક્ષ્મી માતા, જય કુબેર મહારાજ લખો. મિત્રો, આભાર.